રાજસ્થાન રાજ્ય ખાતે આવેલ અજમેરમાં હિન્દુસ્તાનના બાદશાહ અને કોમી એકતાના પ્રતીક હઝરત ખ્વાજા ગરીબ નવાઝ દરગાહ શરીફ ખાતે મોહરમ મહિનાના છઠ્ઠા ચાંદ છઠ્ઠી શરીફમાં દેશ વિદેશથી શ્રદ્ધાળુઓ લાખોની સંખ્યામાં પધારેલા અને પોતાની મનોકામના અંગે દુઆઓ ગુજારી હતી. હઝરત ખ્વાજા ગરીબ નવાઝની છઠ્ઠી શરીફનું મહત્વ વધુ હોવાથી સમગ્ર દેશભરમાંથી ભાવિક ભક્તો છઠ્ઠી શરીફમાં હાજરી આપી હતી. ડભોઈ શહેરના સિનિયર પત્રકાર યુસુફભાઈ ફાતિયા અને તેઓની ધર્મપત્ની રિઝવાના બેગમ પણ મોહરમ મહિનાના છઠ્ઠા ચાંદ છઠ્ઠી શરીફમાં હાજરી આપવા માટે પહોંચ્યા હતા અને ગુજરાતભરના વડોદરા, સુરત, અમદાવાદ, ડભોઈ, છોટાઉદેપુર, વલસાડ, વાપી, રાજકોટ, ભરૂચ, મહેસાણા વગેરે શહેરોમાંથી છઠ્ઠી શરીફમાં લાખો શ્રદ્ધાળુઓએ હાજરી આપી હતી અને ફૂલ ચાદર ચડાવીને પોતાની મનોકામના પૂરી થાય તે માટે દુઆઓ ગુજારી હતી. જ્યારે કે આ પ્રસંગે હઝરત ખ્વાજા ગરીબ નવાઝ દરગાહ ખાતે છઠ્ઠી શરીફ પ્રસંગે દેશ વિદેશ ભારતનું નામ રોશન રહે અને ભાઈચારો અને કોમી એકતાના દર્શન થાય અને ભારત દેશ પ્રગતિ કરે, દેશમાં અમન અને ચમન રહે તેવી દુઆ ગુજારી હતી.